બનાસ ડેરીની ચૂંટણીનું જાહેરનામું પડ્યું છે એ બદલ ચૂંટણી પંચનો ખૂબ ખૂબ આભાર અને દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે બનાસકાંઠામાં નવા ચેરમેન ખૂબ સજ્જન અને સારા આવે એવા રેખાબેન ચૌધરી, ગલબાભાઈનો પરિવાર ચૂંટણીમાં ચૂંટણી ના લડે ને બિનહરીફ થાય. અને શંકરલાલને કહેવા માગું છું કે એમને બહોળો અનુભવ અને જનતાની જ્યારે કટોકટીના સમયમાં બનાસકાંઠાની સેવા કરી હોય અને મોટું સહકારનું નામ પાડ્યું તો ગલબાભાઈને પરિવારે પાડ્યું છે, ત્યારે ગલબાભાઈનો પરિવાર બિનહરીફ થાય એ બદલ ખૂબ ખૂબ હું બનાસકાંઠાની જનતા વતી અને બનાસના પશુપાલક તરીકે બનાસકાંઠાના ખૂબ ખેડૂતોનો વતી હું શંકરલાલને કહેવા માગું છું કે આપ તમે વિધાન લોકસભા લડાયા, લોકસભાનું તમારામાંથી લોન ઉતરી જાય ને ગલબાભાઈનો પરિવાર ફેર એનો ડેરીમાં બેહે અને ડેરી ધમધમાટ ચાલે અને ખેડૂતોને સારામાં સારો લાભ થાય અને એ પરિવારને પશુપાલકોની કેવી પીડા હોય અને કેવી વિનંતી હોય એની પણ ખબર પડે અને 30થી 35% એ ગલબાભાઈનો પરિવાર સારામાં સારો વધારો કરે, વેચે અને સારામાં સારો શાસન કરે, જ્યાં 5 ફેટ ને 4 ફેટ વાળો થઈ નીકળી જાય અને બનાસકાંઠાની બનાસ ડેરીની સારામાં સારો વિકાસ થાય એ માટે ગલબાભાઈનો પરિવાર હંમેશા ચિંતા કરશે. અને હું કોંગ્રેસ પરિવાર તરીકે એવું કહેવા માગું છું કે ગલબાભાઈનો પરિવાર બિનહરીફ થાય એ માટે કોંગ્રેસ પરિવાર આખો રાજી હોય, રેખાબેન બિનહરીફ થાય એ માટે આખો કોંગ્રેસ પરિવાર રાજી છે અને બનાસકાંઠાના બનાસના ખેડૂતો પણ પશુપાલકો પણ બધા રાજી હોય એ વતી ખૂબ ખૂબ આભાર.